Banaskantha ની dhanera nagarpalika, જેનું ગઈકાલે યુજીવીસીએલે કાપી નાખ્યું હતું વીજ જોડાણ. કારણ હતું 3 કરોડ 80 લાખનું વીજ બિલ જ ચૂકવવાનું બાકી હોવું. જો કે આજે વીજ પુરવઠો પૂર્વવત કરાતા પાલિકાના કર્મચારીઓની સાથે અરજદારોમાં પણ હાશકારો જોવા મળ્યો. ગઈકાલે વીજ જોડાણ કાપી નખાતા પાલિકા કચેરીમાં અંધારપટ છવાયો હતો.
બીજા બાકીના બિલ તો તમામ સમયસર ભરપાઈ થઈ જાય, પરંતુ વોટર વર્ક્સનું બિલ 4 કરોડ જેવું બાકી હતું અને જેને લઈને એ લોકોએ કાપ્યું હતું. ગઈકાલે હું નગરપાલિકાના વર્કશોપમાં ગયેલો તો હાજર નહોતો, પરંતુ આજે હાજર થઈને મેં ઓફિસનું બિલ ભરાઈ દીધેલું છે અને અત્યારે રીકનેક્ટ કરી અને વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી દીધેલ છે. આજે 10:30 વાગે કચેરી પૂર્વવત ચાલુ થઈ ગયેલી છે અને કાલના જે બાકી છે એમને પણ પ્રાયોરિટી આપીને તમામ કામગીરી પૂરી કરવામાં આવશે. બીજા બિલ માટે સરકારશ્રીની લોન યોજના અંતર્ગત આપણે દરખાસ્ત કરેલી છે અને સરકારશ્રી તેના માટે કુલ 100 કરોડની ફાળવણી કરેલી છે અને એ ટૂંક સમયમાં એમાંથી ભરપાઈ કરવાની થશે.